જો જો રાખો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગર લોકસભાની ચૂંટણીના પ્રચાર વચ્ચે પક્ષ પલટાની મોસમ. ભાજપા છોડી કેટલાક કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા, તેમની સાથે 500 જેટલા યુવાનો કોંગ્રેસમાં જોડાયા. શહેરના તમામ યુવાનોએ કોંગ્રેસને જીતાડવા કોલ આપ્યો. AMAZING JAMNAGAR OFFICIAL, Jamnagar.
જય માતાજી. મારું નામ હરેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ જાડેજા. કોંગ્રેસના આગેવાનો હરપાલસિંહ ચુડાસમા, ગુજરાત યુવા કોંગ્રેસના પ્રમુખ, પૂર્વ સાંસદ અને અમારા કાકા વિક્રમભાઈ માડમ, દિગુભા જાડેજા શહેર પ્રમુખ, શક્તિસિંહ જેઠવા, મહિપાલસિંહ જાડેજા, રવિરાજસિંહ ગોહિલ, તોશીભાઈ પઠાણ, આ બધા મારા ભાઈઓએ અને આગેવાનોએ મારા ઉપર વિશ્વાસ કરી મને 78 વિધાનસભાનો યુવા કોંગ્રેસનો પ્રમુખ બનાવ્યો છે અને મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે. તો એ વિશ્વાસ ઉપર હું ખરો ઉતરીશ અને તેના બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. અને અમે ખાતરી આપીએ છીએ કે 78 વિધાનસભામાં કોંગ્રેસને પૂરેથી પૂરું મતદાન કરાવશું અને કોંગ્રેસ તરફી મતદાન કરાવશું. અને હું એક નહીં, મારા સાથે 18 વર્ણના કાર્યકર્તા, ક્ષત્રિય આગેવાનો નહીં, ખાલી ક્ષત્રિય નહીં, બધા 18 વર્ણના કાર્યકર્તા, 500થી ઉપર કાર્યકર્તાઓ જોડાણા છે. અને અમે અમારી ટીમ સાથે સતત મહેનત કરશી. અને આ ચૂંટણી માટે નથી કહેતા, આ ચૂંટણી તો અમે સતત ભાજપને હરાવવાના છીએ, પાકું જ છે, પણ બધી ચૂંટણીમાં અમે મહેનત કરશું. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેટર તમામ ચૂંટણીમાં અમે ભાજપને વન સાઈડ હરાવશું અને 78 વિધાનસભામાં કોંગ્રેસની લીડ નીકળશે એ ખાતરી આપું છું. એ બદલ કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર કે મને આ નિમણૂક કરી છે તે બદલ ખૂબ ખૂબ આભાર.
કાર્યકર્તાઓ સાથે જોડાયા?
500 પ્લસ કાર્યકર્તા સાથે જોડાણા છે, 18 વર્ણના કાર્યકર્તા સાથે જોડાણા છે. અને હું વિશ્વાસ આપું છું, 18 વર્ણને સાથે રાખી અને હંમેશા કોંગ્રેસ માટે મહેનત કરતો રહીશ અને બધાની સેવાકીય પ્રવૃત્તિ કરતો રહીશ. જય માતા.
પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી હરપાલસિંહ ચુડાસમા, જામનગરના વડીલ મુરબ્બી આગેવાન, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય અને આપણા સૌ મિત્રો, આપ સૌનું
આપી દેવાતા.
200 500.